ટંકારા પીજીવીસીએલની ઘોર બેદરકારી સામે આવી.
સાવરકુંડલામાં ધર્મ, સંસ્કૃતિ અને સેવાનું ત્રિવેણી સંગમ તુલસી વિવાહ પ્રસંગે રેકોર્ડબ્રેક રક્તદાન અને આઠસો પાંસઠ અંગદાન સંકલ્પ પત્રો ભરાયા.
ટંકારા ખીજડીયા રોડ પર પીજીવીસીએલની બેદરકારી દેખાડી, જેમાં જાહેર માર્ગ પર આવેલા એક પીજીવીસીએલના પોલ પર માત્ર ત્રણ ફૂટના નીચા અંતરે સબસ્ટેશન ખુલ્લી હાલતમાં જોવા મળ્યું છે, જેમાં રસ્તા પર આવતા જતા માણસો કે બાળકોનો હાથ અડે કે કોઈ દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ?
સાવરકુંડલા શહેરમાં કે કે હાઈસ્કૂલ પાસે નદી પટાંગણમાં આવેલા તત્કાલિક હનુમાનજી આશ્રમ ખાતે ધર્મ, સંસ્કૃતિ અને માનવ સેવાના સુંદર સમન્વય સાથે ખૂબ જ ભવ્ય અને દિવ્ય તુલસી વિવાહ કાર્યક્રમ સફળતાપૂર્વક યોજાયો હતો.
જો પીજીવીસીએલની સામે જ આવી હાલત છે તો બીજે બધે શું ચાલતું હશે?
સાંજના છ કલાક ત્રીસ મિનિટે તુલસી વિવાહના શુભ મુહૂર્ત સાથે વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓનો પ્રારંભ થયો હતો.
એવી બેદરકારી કેમ કરવામાં આવે તે સમજાતું નથી.
કાર્યક્રમની શરૂઆત ભજન કીર્તન, ભક્તિ ગીતો અને લોક સાહિત્યની વાતોથી ભરપૂર લોક ડાયરાથી કરવામાં આવી હતી, જેમાં ઉપસ્થિત તમામ ભાવિકો મંત્રમુગ્ધ થયા હતા. આ ધાર્મિક પ્રસંગે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી સાવરકુંડલા દ્વારા મેહુલભાઈ વ્યાસના સહયોગથી મેગા રક્તદાન કેમ્પ કરવામાં આવ્યું આવ્યું હતું, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં નગરજનોએ રક્તદાન કર્યું. આ ઉપરાંત જીવનને પ્રજ્વલિત રાખવા માટેના મહાદાન સ્વરૂપ ચક્ષુદાન, દેહદાન અને અંગદાન સંકલ્પ પાત્રો ભરવામાં વ્યવસ્થા કરવામાં આવી હતી. આ અવિસ્મરણીય પ્રસંગે રેકોર્ડ બ્રેક આઠસો પાંસઠ જેટલા સંકલ્પ પત્રો ભરાયા હતા, જેવા સાવરકુંડલા શહેરની સેવા ભાવનાનું ઉત્તમ ઉદાહરણ છે. વિવાહના આનંદ અને ઉત્સાહ સાથે પરમ પૂજ્ય મસાપીર બાપુ મોમાઈ માતાજી મંદિરના નાના ઝીંઝુડા તરફથી સમગ્ર સાવરકુંડલા શહેરને ધુમાડાબંધ ભોજન મહાપ્રસાદ નિમંત્રણ પાઠવવામાં આવ્યો. સાંજે સાત કલાક ત્રીસ મિનિટે શરૂ થયેલા આ મહાપ્રસાદમાં અંદાજે પાંત્રીસ હજાર જેટલા ભાવિકોએ ભોજન પ્રસાદ ગ્રહણ કર્યું હતું. સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ અને ઉત્સાહભર્યા વાતાવરણમાં સંપન્ન થયો. આ ભવ્ય કાર્યક્રમને સફળ બનાવવા ગોપી મહિલા મંડળ તેમજ સમસ્ત કેવડાપરા વિસ્તારના ભાવિકો તેમજ અન્ય મંડળોના સ્વયંસેવકો દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી. અંતમાં ગોપી મહિલા મંડળ તેમજ શ્રી તત્કાલિક હનુમાનજી આશ્રમ પરિવારે ભોજન પ્રસાદના દાતા શ્રી મસાપીર બાપુ, સેવા આપનાર તમામ સ્વયંસેવકો, પધારેલા મહેમાનો અને સમગ્ર નગરજનોની હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો.